નમસ નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, જય બજરંગ કૃપા ટ્રેડર્સ કુવાડવા. આજે આપણે એક કુવાડવા વિસ્તારની અંદર જ્યાં કોબીનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે ત્યાં આપણે નોંગુ સીડની જે બે વેરાયટી છે, સ્મિતા અને બ્લુ મરીનો, જે આપણા ભલામણથી વાવેતર કરેલું હતું. અને જે નોંગુ સીડ જે છેલ્લા ચાર પાંચ વર્ષ થયા જે કોબી અને કોલીફ્લાવરમાં ફુલાવર જે આવે છે બિયારણમાં આજે માર્કેટની અંદર જે ધૂમ મચાવી રહ્યું છે, એની બે વેરાયટી સ્મિતા અને બ્લુ મરીનો આપણે આ લાઈવ પ્લોટ આજે નિદર્શન જોવા માટે આવેલા હતા અને એનું જે પરફોર્મન્સ છે એ જોરદાર મળેલું છે. તો આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈ એનો અભિપ્રાય લઈએ કે આ વેરાયટી જે એને વાવેલી હતી બ્લુ મરીનો અને સ્મિતા, તો એને કેવું લાગેલું છે અને આગળ બીજા ખેડૂતોને ભલામણ કરવી કે નહીં એના વિશે આપણે ખેડૂતોનો અભિપ્રાય લઈએ. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. ભાવેશ ગોરધનભાઈ સોજિત્રા, ગામ કુવાડવા.
બરાબર. ભાવેશભાઈ, તમે આ કોબીનું વાવેતર કરેલું હતું સ્મિતા અને બ્લુ મરીનો નોંગુ સીડનું, તો તમને આ બે વેરાયટીની અંદર પહેલાં તો તમને સ્મિતાની અંદર શું ખાસિયત લાગેલી?
હમ હા. સ્મિતા એક તો સાઠ દિવસે કટિંગ આવી જાય છે અને ફૂલ હાર્ડ કડક માલ દડો થાય છે.
હા, બરાબર, કઠણ વધારે થાય છે અને સાઠ દિવસે કમ્પ્લીટ આવે. તમે જો ગમે એમ દબો, આ પથ્થર જેવું સ્મિતા છે અને વજન પણ મારી દ્રષ્ટિએ કેટલો થાય તમારી દ્રષ્ટિએ?
બારસોથી દોઢ કિલો લગીનો.
હવાથી દોઢ કિલોનો વજન થાય છે અને સાઠથી પાસઠ દિવસની કમ્પ્લીટ થતી વેરાયટી છે. તો ભાવેશભાઈ, આમાં તમારે જે આ વાવેતર કરેલું હતું આમાં તમને વરસાદમાં આ માથે પડેલો હતો?
હા, આપણે અધર વેરાયટી હતી આની હારોહાર, એમાં ફંગસ લાગી હતી, આમાં ઝીરો ફંગસ છે.
હા હા, બરાબર બરાબર. તો સ્મિતાની અંદર આ જે વરસાદ છેલ્લે આમાં સાત આઠ દિવસ આ ફિલ્ડની અંદર સ્મિતાના ફિલ્ડની અંદર વરસાદ થયેલો હતો અને એમાં ફંગસનું પ્રમાણ ખૂબ જ નહિવત જોવા મળેલું છે. અને તમને આના માર્કેટ ભાવમાં કેવા મળી રહ્યા ખેડૂત?
માર્કેટ હાલમાંય આપણે પહેલાં વીસ રૂપિયાનું વેચ્યું પહેલું કટિંગ, અત્યારે બીજું કટિંગ છે, અત્યારે આજની તારીખમાં સોળ રૂપિયાનું વેચાય.
હમ હમ સોળ રૂપિયા કિલો પ્રમાણે વેચાય. તો બીજું તમારે આ જે માર્કેટમાં વેચવા જાઓ ત્યારે ત્યારે તમને આમાં કાંઈ વેચવામાં ખેડૂતો વેપારી તરત આમ વેચાઈ જાય, એમાં કાંઈ પ્લસ પોઈન્ટ એવું કાંઈ?
પહેલાં પહેલી પસંદ વેપારીની.
પહેલાં પહેલી પસંદ. તો આ સ્મિતા કોબી છે એ પહેલી પસંદમાં વેચાઈ જાય છે ખેડૂતોને અને માર્કેટ ભાવ પણ સારા મળે છે અને સાઇઝ પણ મીડિયમ અને વજન ફૂલ છે. હવે બીજી વેરાયટી આપણે જે બ્લુ મરીનો છે, બરાબર. તો બ્લુ મરીનો આજે મિત્રો તમે જોઈ શકો છો, છેલ્લા ત્રણ વર્ષથી આ માર્કેટની અંદર જો કોઈ ચોમાસામાં ઊભી રહી શકતી એવી વેરાયટી હોય તો બ્લુ મરીનો છે. તો બ્લુ મરીનો વિશે ભાવેશભાઈ તમારું શું કહેવાનું થાય?
આપણે બે સાથે જ લગાવેલું હતું.
હમ
બ્લુ મેરીનો સિત્તેર દિવસે કટિંગ આવ્યું, આનું સાઠ દિવસે કટિંગ આવ્યું. બ્લુ મેરીનો લગભગ બે કિલો લગીનો વજન આવે છે એમાં.
બે કિલો.
હા
મિત્રો, બ્લુ મરીનો જે પાસઠથી સિત્તેર દિવસે કમ્પ્લીટ થનારી વેરાયટી છે અને એમાં દોઢથી બે કિલોનો વજન થયેલો છે અને ચોમાસામાં કે આખા વર્ષમાં કોઈ પણ તમે લગાવી શકો એવી વેરાયટી છે. વાતાવરણ સામે, કોઈ પણ વાતાવરણ સામે, ગરમી સામે કે વરસાદ સામે કે ટકી શકે એવી વેરાયટી છે. તો આ હતી આપણે સ્મિતા અને બ્લુ મરીનોની આપણે ખેડૂતોનો અભિપ્રાય. તો બીજા ખેડૂતોને તમે શું સંદેશો આપશો?
હા, બે વેરાયટી વાવવા જેવી છે.
બે વેરાયટી વાવવા જેવી. તો મિત્રો, આપણે અહીંયા આપણી સાથે કંપનીના જે અધિકારી છે એ આપણે આવેલા છે પાર્થભાઈ. તો એને આપણે બીજી જે બે વેરાયટી છે એના વિશે થોડીક માહિતી આપશે ને કંપની વિશે થોડુંક કહેશે. બીજી આપણે બે વેરાયટી છે પીક અડતાલીસ અને ઓજસ, જે કંપનીની અત્યારની વેરાયટી છે એના વિશે થોડીક માહિતી આપશે.
સૌપ્રથમ તો ધન્યવાદ રસિકભાઈ કે જે વેરાયટીનું તમે આ ખેડૂત મિત્રોને ભલામણ કરી અને ખેડૂત મિત્ર પણ સારા સારામાં સારા ભાવ લીધા છે. અને હું Parth Lathigra, Nongu seed India private લિમિટેડમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે તમે જોઈ શકો એમ કે સ્મિતા અને બ્લુ મરીનો બંને વેરાયટી એટલી એકદમ જોરદાર છે અને શરૂઆતથી જ જે દડો બંધાય છે ત્યારથી જ એકદમ કઠણ આવે છે, એટલે એકદમ તમારે એકદમ પાણા જેવું કઠણ થાય છે. અને સ્મિતા જે વેરાયટી છે એ તમારે સાઠ દિવસમાં પહેલું કટિંગ આવી જાય છે અને એનો વજન લગભગ દોઢ કિલો સુધી પહોંચે છે. અને ત્યાર પછી જે આ બ્લુ મરીનો વેરાયટી છે એ પાસઠથી સિત્તેર દિવસની વેરાયટી છે અને એમાં પણ ખૂબ જ કઠણ બોલ બને છે અને એકદમ વજનદાર. તમને બોલની સાઇઝ ઓમ જોતા નાની લાગે છે પણ એનું વજન તમે કરો તો એકદમ સારામાં સારો નીકળે છે. અને બંને વેરાયટી એકદમ સારામાં સારી વેરાયટી છે. ફૂગ સામે એકદમ પ્રતિકારક શક્તિ ધરાવે છે, પ્લસ કે હાઈ ટેમ્પરેચર હોય કે વરસાદનું પ્રમાણ વધારે હોય, બંને બંને કન્ડિશનમાં આ બંને વેરાયટી ખૂબ જ સારા પ્રમાણમાં ટકી રહે છે અધર વેરાયટી કરતાં. તો ખેડૂત મિત્રને ઘણીવાર પ્રશ્ન થતા હોય છે કે વરસાદ આવી જાય ત્યારે આ ફૂગના પ્રશ્ન ખૂબ જ આવતા હોય છે, તો કઈ વેરાયટીની પસંદગી કરવી કે કઈ વેરાયટીનું આપણે વાવેતર કરવું. ત્યારે આપણે ખેડૂત મિત્રને જણાવશું કે આ બ્લુ મરીનો તથા આ જે સ્મિતા વેરાયટી છે ફૂગ સામે ખૂબ જ પ્રતિકારકતા છે અને સામે સાથે સાથે જે હાઈ ટેમ્પરેચર જ્યારે ઉનાળામાં ખૂબ જ વધારે તાપમાન હોય છે કે જ્યારે ચોમાસામાં ખૂબ જ વધારે વરસાદ થતો હોય છે તો એની સામે લડવાની શક્તિ ખૂબ જ સારી છે. અને બજારમાં જ્યારે આપણે ખેડૂત મિત્ર લઈ જાય છે ત્યારે ખૂબ જ ડીલરોની કે જે દલાલ હોય છે યાર્ડમાં જે એમની પહેલી પસંદગી રહે છે, તો એમાં એનાથી ખેડૂત મિત્રને ફાયદો થાય છે કે ભાવ ખૂબ જ સારા મળે છે અને પહેલી જ વારમાં પસંદગી થઈ જાય છે. અને ત્યાર પછીની બીજી ઘણી વેરાયટી છે આપણી નોંગુ સીડની, તો એમાં એક બીજી વેરાયટી છે આ ક્વિક અડતાલીસ.
જે ક્વિક અડતાલીસ વેરાયટી છે એ ખેડૂત મિત્રોને ટૂંકા સમયમાં તૈયાર કરવી હોય, માનો કે પચાસ દિવસની આ વેરાયટી છે તો એક મહિનામાં રોપ થઈ જાય છે અને પચાસ દિવસ પિસ્તાલીસથી પચાસ દિવસમાં આનું કટિંગ આવી જાય છે. અને આ પણ વેરાયટી એવી છે કે જેનું વજન ખૂબ જ સારો થાય છે, આઠસોથી કિલોગ્રામનો દડો રહે છે. અને આમાં પણ જ્યારે બોલ સાઇઝ બને છે ત્યારથી જ એકદમ કઠણ રહે છે અને ખૂબ જ સારા માર્કેટ ભાવ પણ મળે છે અને ટૂંકા ટાઈમમાં થતી વેરાયટી છે અને બજાર ભાવ પણ ખૂબ જ સારા રહે છે. અને ત્યારબાદ જે આ ઓજસ વેરાયટી છે, આ ઓજસ વેરાયટી એવી છે કે જે તમે અત્યારે નવેમ્બર ડિસેમ્બરમાં તમે જે લગાવો છો તો ઓજસ વેરાયટી પણ તમારે સાઠથી પાસઠ દિવસની વેરાયટી છે. અને આમાં પણ તમારે ફૂગનો કે હાઈ ટેમ્પરેચરનો પ્રશ્ન જે આવે છે એમાં પણ ખૂબ જ સારામાં સારી પ્રતિકારકતા ધરાવે છે અને બજાર ભાવમાં પણ ખૂબ જ સારું રહે છે. આપણા ઘણા ખેડૂત મિત્રોએ વાવેલું છે અને અત્યારે હાલની પરિસ્થિતિમાં તમે જુઓ તો સ્મિતા છે, પછી આ બ્લુ મરીનો અને આ ક્વિક અડતાલીસ અત્યારે આપણા આટલા વિસ્તારમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ અને ખૂબ જ સારા પ્રતિસાદ મળેલા છે ખેડૂત તરફથી કે સ્મિતા વેરાયટી છે, બ્લુ મરીનો છે, પછી આ ટૂંકા ટાઈમની જે પચાસ દિવસની વેરાયટી છે ક્વિક અડતાલીસ, એનો પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે. અને અત્યારના ટાઈમ પ્રમાણે તમારે જો વાવેતર કરવું હોય ડિસેમ્બર મહિનામાં તો આ ઓજસ વેરાયટી છે, આ પણ તમારે સાઠથી પાસઠ દિવસની વેરાયટી છે. પ્લસ કે તમારે આમાં દોઢ કિલાની આસપાસનું વજન નીકળે છે અને ખૂબ જ કઠણ નીકળે છે અને માર્કેટમાં જ્યારે આ ખેડૂત મિત્ર લઈ જાય છે ત્યારે પહેલી પસંદગી બને છે અને ખૂબ જ સારામાં સારા ભાવ મળે છે. તો હું પણ તમને ભલામણ કરું કે અત્યારે જો કોઈ પણ વાવેતર કરવું હોય, જો ટૂંકા ટાઈમમાં વાવેતર કરવું હોય પચાસ દિવસની વેરાયટી, તો આજે આ ક્વિક અડતાલીસ છે એનું વાવેતર કરો. અને જો સાઠથી પાસઠ દિવસની વેરાયટીનું વાવેતર કરવું હોય તો પછી જે આ ઓજસ વેરાયટી છે આ પણ વાવેતર કરો. ખૂબ જ સારા રિઝલ્ટ છે, ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે ખેડૂત તરફથી અને ખેડૂત મિત્રોને સારા ભાવ મળે અને સારામાં સારા પ્રોડક્શન લે એવી ખૂબ જ શુભેચ્છાઓ.
મિત્રો, આજે thank you પાર્થભાઈ. આપણે જે આ કોબીની વેરાયટી, પહેલાં તો આપણે નોંગુ સીડનો કંપની જે છે રિસર્ચ બેઝ કંપની છે અને કોરિયન કંપની છે બહારની, જે અત્યારની જે આપણને સરસ સારી સારી બધા પાકની અંદર વેરાયટી આપી રહ્યા છે, એ આજે જોરદાર અને ખેડૂતોને ફાયદો થાય એવી વેરાયટી આપી રહ્યા છે. અને પોતે આજે માર્કેટની અંદર છેલ્લા ઘણા વર્ષોથી આ કામ કરી રહી કંપની છે. તો કોબીની અંદર છેલ્લા ચાર ત્રણથી ચાર વર્ષથી આપણે જે બ્લુ મરીનો છે, સ્મિતા છે, ક્વિક અડતાલીસ છે અને આ ઓજસ ઓજસ છે મિત્રો, એ ગરમીની અંદર સહન કરવાની સૌથી વધુ તાકાત ધરાવતી વેરાયટી છે. તો ઓજસ જો કોઈને ડિસેમ્બર મહિનામાં લગાવી શકો છો અને એને જે ગરમીની અંદર જ્યારે તૈયાર થાય પછી એક એક મહિના સુધી એની ફિલ્ડ હોલ્ડિંગ કેપેસિટી છે. મિત્રો, કોઈ ખેડૂતોને ભાવ ન મળતા હોય અને ખેડૂતોને ખેતરમાં એક એક મહિના સુધી રાખવું હોય ને તો ઓજસ વેરાયટી ઊભી રહી શકે એવી વેરાયટી છે. અને ખેડૂતોને ગરમી અને ઉનાળે જ્યારે ભાવ સારા હોય ત્યારે એ ખેડૂતો ભાવ મેળવી શકે એવી વેરાયટી છે. તો thank you, આભાર મિત્રો.